નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પૅનોરમિક એજ્યુકેશનના વિદ્યાર્થીઓની અદભુત સફળતા. કાલે ઘોષિત થયેલ સીએ ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટના પરિણામોમાં પેનોરમિક એજ્યુકેશનના બે વિદ્યાર્થીઓએ સીએ ઇન્ટરમીડિયેટમાં ઓલ ઇન્ડિયા રેન્ક હાંસલ કર્યો, જેમાં કરિશ્મા નાહરે એર ઓગણત્રીસ ચારસો અડસઠ છસોમાંથી માર્ક્સ સાથે ગુજરાતમાં સુરતમાં ત્રીજો સ્થાન અને લીસા રાઠીએ ચારસો ત્રેસઠ છસોમાંથી સાથે સુરતમાં ચોથું સ્થાન હાંસલ કર્યું છે. અને સીએ ફાઉન્ડેશનમાં પણ પંથ રાદડિયાએ ત્રણસો બત્રીસ ચારસોમાંથી અને નિશી અગ્રવાલે ત્રણસો અઠ્યાવીસ ચારસોમાંથી માર્ક્સ મેળવીને સુરત શહેરના ટોપ પાંચમાં પોતાનું નામ નોંધાવી દીધું. પેનોરમિક એજ્યુકેશનમાંથી કુલ સોથી વધુ વિદ્યાર્થીઓએ સીએ ફાઇનલમાં અને પચાસથી વધુ વિદ્યાર્થીઓએ સીએ ઇન્ટરમીડિયેટમાં પહોંચ્યા, જેમાં સાત વિદ્યાર્થીઓએ સીએ ફાઉન્ડેશનમાં બસો સિત્તેરથી વધુ નંબર અને અગિયાર વિદ્યાર્થીઓએ સીએ ઇન્ટરમીડિયેટમાં ચારસોથી વધુ નંબર હાંસલ કરી ખાસ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. ઇન્ટરમીડિયેટના ટોપર્સમાં કરિશ્મા નાહર ચારસો અડસઠ ગુણ, લીસા રાઠી ચારસો ત્રેસઠ ગુણ, નમન જૈન ચારસો ચુમ્માલીસ, ગૌરવ નાનક ચારસો પાંત્રીસ, અંબાલાલ પ્રજાપતિ ચારસો ચોવીસ, યશ ગર્ગ ચારસો સત્તર, સમક્ષ સક્ષમ જૈન ચારસો અગિયાર, રુચિતા ચારસો દસ, મહેશ ગિલરા ચારસો સાત, પ્રીત જૈન ચારસો સાત, દિવ્યાંશ કેડિયા ચારસો. પેનોરમિક એજ્યુકેશનને તેના વિદ્યાર્થીઓની સિદ્ધિઓ પર ગર્વ છે. અમારા વિદ્યાર્થીઓએ આ વર્ષની સીએ ઇન્ટરમીડિયેટની પરીક્ષામાં ખૂબ જ શાનદાર પ્રદર્શન કર્યું છે અને અમે તેમની સખત મહેનત, લગન અને સમર્પણ માટે તેમને હૃદયપૂર્વક અભિનંદન આપીએ છીએ. પેનોરમિક એજ્યુકેશનના પરિણામોએ શિક્ષણ ક્ષેત્રમાં સુરતને એક નવું દ્રષ્ટાંત આપ્યું છે, જેથી આગામી વર્ષોમાં ઉત્કૃષ્ટતાની દિશામાં અન્ય પગલું વધારી શકાય. Reporter Rajubhai Sukhadiya, news seven India.